ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો મિત્રો? ગોટાળો બહુ જ થાય છે, ધુમાડો. આ ચૂલામાં લાટો નાખ્યો છે, પાણી ગરમ થાય છે. આ બાજુ ભાત મેલું છે. લાટો નાખ્યો ને એટલે મકાઈનો લાટો, ગોટાળો જબર થાય છે. આ બાજુ દક્ષ દાળ વઘારે છે અને આ નીચે ભાત મેલું છે. દાળ ભાત બનાવી દઈએ. દીલુને સવાર મેં તો રોટલી શાક બનાવેલું, ફુલેવર ને રીંગ, સોરી, ફુલેવર ને તુવેરનું શાક બનાવેલું, તેની લીલની હારેજી. અને આવા દાળ ભાત બનાવી દઈએ, પછી ખાઈને હવે પોની વારવા કરીએ છીએ. આ લાઇટ આવી જશે હવે, એટલે કાલે ખાતર નાખી દીધું, આજે પોની વારવાનું છે. પણ નાસ્તો બાસ્તો કરીને પછી ખેતર નાખી જઈએ એમ. પછી આ ચાર આવે ત્યાં પોની પૂરું થાય ત્યાં આવશું. અહીંનો જ છે, આ આ જ ખેતરમાં છે એટલે વાંધો નહીં આવે, નજીક જ છે, બાજુમાં જ છે, એટલે ઘરના ઘેર જ છે. હા, પછી ચાર કાપશું એમ કરશું. અને એક તો પવન બરાબર જાય છે એટલે ઠંડી વધારે લાગે. આ જો અમારે આવું બધું, એટલે ઠંડી બહુ લાગે એમ. પવન વધારે કાઢે છે, પવનની ઠંડી છે, બાકી તો એટલી બધી નહીં, પણ પવન જ વધારે નાખે ને એટલે લાગે છે ઠંડી. જો આ વાતાવરણ એકદમ ખુલ્લું ને એટલે વાદળ હોય ને તો પાછી ઠંડી નહીં લાગતી. લાઇટ આવવાની તૈયારી જ છે લગભગ, હવે હજુ નહીં આવી. પેલું બોર્ડ દેખાય છે, એટલે આ ખેતરમાં જ પાણી વારવાનું છે. આ થોડુંક બાટું છે, પેલી મકાઈ છે બધી. કાલે ખાતર નાખ્યું એટલે હવે આજે પાણી વાર લઈએ. હમણાં લાઇટ આવે એટલે લાઇટ સાડા આઠ સાડા આઠ વાગે જેવી આવી જાય, વાંધો નહીં. પણ જો સાત વાગ્યા છે, કરીએ છે. હવે પાણી ચાલુ કરી દીધું છે મેં મકાઈ મેં, એટલે તો લાઇટ જાય ને આવ્યા એવું ચાલ્યા જ કરે. એ તો લાઇટ આવે ને જાય ને આવે ને જાય એમ થાય દીધો. એટલે અડધે અડધે હુરી આવી ગયું છે. ચાલુ કરી પાછી લાઇટ નાખી જશે આ પાછી, એટલે પેલું અડધા પાટી આમ પોતી રહી, પાછી લાઇટ જાય એટલે પાછું નવેસરથી પાછું પાટી ભરાય એટલે વાર લાગે. પેલું એવું છે. અને અમે હું ખાતર નાખેલું છે, એટલે અમે હું પાણી ભરવાનું છે આ બાટામાં. જો હા, પછી આવ્યું પતાવીને પછી પેલા ખેતર બાજુ નાખી જવા કરી જશે. આજે પૂરું થઈ જશે, પછી કાલે પેલા ખેતરમાં ખાતર નાખવાનું છે. એ ભાઈ પછી ખાતર નાખીને પોણી વારશું, એમ કરશું. એ તો પવન વધારે જાય છે એટલે ઠંડી હો વધારે લાગે. દક્ષાને કપડો જ ધોવાનો રોજ. જો આ કેટલો બધો ધોઈ લેવી આજે પાછી કપડો ધોવે ને એ કર્યા કરે.
અમે લગ્નમાં જવા તેથી મોહનથાળ લાવેલો, તો મોહનથાળ ખાવું છે. પાણી ચાલે છે એક પાસે અને કપડાં ધોઈ લાવી આવી. હવે અમે ઇફાન નાખી જઈએ ખેતર બની કે ભૂખ લાગી ગઈ. અમે કહા છે આવ્યું મોહનથાળ લાવ્યો અમે પરમ દિવસે લગ્નમાં જવા ત્યાંથી લેતો આવેલો. હવે નાસ્તો બાસ્તો કઈ રીફા નાખી છે, ખાધેલું સવારે, પણ હવે નહીં ખાવું. મેં કમ ત્રણ એક વાગે હતા, મેં કહું નાસ્તો કરી લઈએ. હવે અમે હોજે ખાવાનું છે, હોજે બનાવશું ગમે તે રોટલા શાક, પણ હવે અમને નહીં બનાવતો. હવે ચા અમે કંઈક પી લઈએ એમ કે ચા નહીં પીતો, આ નાસ્તો કરી લઈએ એમ. તો ચાલો મિત્રો, હવે અમે પછી પાછો ખેતર ભરી ચાર કાપવાની છે, પાણી ચાલે છે, એવું બધું કોમ ચાલે છે, એટલે એ બાજુ જવા કરીએ છીએ. જો મિત્રો, અમે વાડી બનાવી છે. જો આ મેથીની ભાજી વાવી છે, આ આ દેખાય છે ને, આ મેથીની ભાજી છે, આ રીંગણી છે અંદર, પછી આ બીજું ચોરી રોપેલી છે, ચોરી છે, મેથીની ભાજી, રીંગણી, પેલી બાજુ મરચીઓ. એટલે આ મસ્ત વાડી બનાવી છે અમને. હજુ રીંગણી બધું નાનું છે, એટલે મોટી થશે એટલે લાગવાનું ચાલુ થઈ જશે. જો આ ધાણા છે, આ બીજા ધાણા નાખ્યા છે, પણ હજુ આટલા આટલા થઈ રહ્યા છે, બહાર નહીં નીકળ્યા. આ મેથીની ભાજી નીકળી ગઈ બહાર. હવે બીજી એક વાડી બનાવીએ છીએ અમે, એમાં ચોરી અને ગલકાની રોપવાનું છે. બતાવો મેં તો હું ચાલો અહીંયા બીજી વાડી બનાવીએ છીએ. અહીંયા પેલી વેલાવાળી ચોરી છે, પેલી બે ફૂટ લાંબી લાગે ને તે ચોરી વાવવાની છે. એટલે આ ખોદી નાખ્યું છે, બધું ખોદીને કમ્પ્લીટ કરી દીધું છે. આ એક મોટો ક્યારો બનાવી દઈએ, પછી તાર એ કરી દઈશું. આ બાજુ એક એક થાંભલી રોપવાની, પેલી બાજુ એક થાંભલી રોપશું એમ. અને પછી તાર એક બોંધી દઈશું, એના પર વેલા ચડાવશું. એના માટે આ વાડી બનાવીએ છીએ. આ જો હવે આને ખોદી નાખ્યું છે, એટલે હવે છે ને અહીંથી પાઇપ કરી નાખશું. આ પાઇપ અહીંથી આ પાણી બધું પલાળીને કમ્પ્લીટ કરીને પછી વાવવાનું છે. ચોરી બે ફૂટ લાંબી લાગે તે લઈ આવ્યો છું બિયારણ. એ બિયારણ મોંઘું આવે થોડું, પણ આપણે તો બહુ નહીં, આની મેં કેટલા પંદર વીસ છોડ આવે તો બહુ થઈ ગયા. પછી બીજું હોય વાવ્યું છે ગોવાર ને ભીંડાને એવું.
તે બધા એ અહીં વાવ્યું છે. આ બધું પણ પાણી ભરાઈ ગયું પાછું. આ પાઇપ ફાટી ગયો. આ અહીંયા એ હજુ ઉગ્યું નહીં, આ હું ઉગી જશે, પણ હજુ આ બે ચાર દિવસ જ થયા આને વાવે, વાર લાગશે હજુ. જો આ પાઇપ ફાટી ગયો ને એટલે આ બધું પાણી ભરાઈ ગયું છે અને મેં ઢોરાઈ ઢોરાઈ. હા, હવે આને મેં પાણી વારવાનું થોડુંક બાકી છે, પેલી બાજુ થોડુંક જ બાકી છે. હવે એ પતે એટલે પછી પેલી મકાઈ મેં વારવાનું છે, એટલે મેં કાલે નાખી જશું ખાતર ને પાણી ને બધું. પછી એ બાજુ આવ્યું પતે એટલે મકાઈને હવે તરમ નીકળી ગઈ છે. જો આ, એટલે હવે આને ખાતર જ જોઈએ, એટલે ખાતર નાખેલું અને પાણી હોવા ચાલુ કરી દીધું છે. આ જુઓ, હવે આ નીકળવાનું ચાલુ થઈ ગયું. આને કહેવાય અમારે અમારી ભાષામાં મકાઈ નીકળવા બાજુ એમ. આ આ નીકળે એટલે મકાઈ નીકળી એમ કહેવાય એને. તરમ નીકળે એટલે જો આ આ નીકળી ગયો ને મકાઈના બધાને. એટલે આ ટાઈમે તેને ખાતર જોઈએ, ખાતર આપી દઈએ એટલે એ બધા ડોળા બોળા બધું હંકાતા પછી નીકળવાનું ચાલુ થઈ જાય છે ને. આ વચ્ચે થોડી નોણી રહી જાય, પેલો વરસાદ પડેલો ને તો પોણી ભરાઈ ગયેલું, એટલે આ વચ્ચે આ થોડી થોડી નોણી રહી ગઈ છે. બાકી તો કમ્પ્લીટ જ છે, બધી હરખી જ છે. આ તો બહુ મોટી થાય, પણ આ વરસાદ લાગી ગયેલો ને એટલે આ નોણી રહી ગઈ બધી મકાઈ તો બહુ મોટી થાય. આ બાટો કેટલું મોટું થયું, આ બાટાથી મોટી થાય. આ તો બાટો બી નીકળી ગયું છે, તો સારું છે હવે.